વીએમસી દ્વારા આયોજિત કાર્યક્રમમાં સીએમની ઉપસ્થિતિ વચ્ચે વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવામાં આવ્યું હતું. VADODARA મહાનગરપાલિકા દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે રૂપિયા 722 કરોડના વિકાસના વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. GUJARAT સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, તમામ ધારાસભ્યો, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર સહિત પાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ અને નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણીઓ, પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિકાસના વિવિધ કામોમાં મુખ્યત્વે પાણી પુરવઠા project, drainage project, road project, futuristic planning cell, building project, affordable housing વિભાગ તથા ગાર્ડન વિભાગના વિવિધ કામોનો સમાવેશ થાય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.